હૈયે હરખ ગુજરાતી.
આજના આ સોનેરી અવસરે આપણી સાથે રૂપેરી પડદાની એક લિજેન્ડરી હસ્તી પણ છે. એમને રઘુવીરભાઈ કદાચ એક કલાકાર તરીકે લેખ્યા અને એ જ એમનો પહેલો અને છેલ્લો પરિચય છે. વો આએ હમારે ઘર મેં ખુદા કી કુદરત હૈ, વો આએ પરેશભાઈ, વો આએ હમારે ઘર મેં ખુદા કી કુદરત હૈ, કભી હમ ઉનકો કભી અપને ઘર કો દેખતે હૈ. પરેશભાઈ ભાગ્યે જ આવી આવા કાર્યક્રમોમાં આવે છે. પરેશ રાવલ, પદ્મશ્રી પરેશ રાવલ, ધ્યાનથી સાંભળજો મિત્રો. આ નામ સાંભળીને, નામ ઇન્વર્ટેડ કોમામાં, આ નામ સાંભળીને આપણા જેવા પ્રત્યેક બાબુરાવના મોંમાંથી ઉદ્ગાર નીકળે કે oh my God, oh my God sir, ક્યારની તમન્ના હતી કે તમને welcome કરીએ. ધ્યાનથી સાંભળજો હું શું બોલી રહ્યો છું. ઓ my God sir, ક્યારની તમન્ના હતી કે તમને welcome કરીએ, તમારી સાથે દિલની હેરાફેરી કરીએ, દુનિયાની આ હલચલ, આ ગોલમાલ, આ ભાગમ ભાગની વચ્ચેથી સમય કાઢીને આપના શબ્દોની ભૂલ ભૂલૈયામાં ખોવાઈએ. સમય નથી વંશ. અચ્છા, ઓ my God sir, ક્યારની તમન્ના હતી કે તમને welcome કરીએ, તમારી સાથે દિલની હેરાફેરી કરીએ, દુનિયાની આ હલચલ, આ ગોલમાલ, આ ભાગમભાગની વચ્ચેથી સમય કાઢીને આપની આપના શબ્દોની ભૂલ ભૂલૈયામાં ખોવાઈ જઈએ. આજે એ મહારથી, એ ડિયર ફાધર અહીં મોજૂદ છે ત્યારે આપણા દિલની હાલત દીવાના હુવા પાગલ જેવી છે. ઉસને વાદા કિયા થા આને કા, ઉસને વાદા કિયા થા, નાદુરસ્ત તબિયત છે તો પણ પરેશભાઈ આવ્યા છે. ઉસને વાદા કિયા થા આને કા, રંગ દેખો ગરીબ ખાને કા. તો આવો પરેશભાઈને વિનંતી કરીએ કે એમના શબ્દોથી આ ગરીબ ખાનાને શબ્દોની અમીરાત બક્ષે. પરેશભાઈના કંઠે આપણે કાયમ સંવાદો સાંભળ્યા છે. આજે પરેશભાઈ એક કાવ્ય પ્રેમી તરીકે ઉપસ્થિત છે અને એમનો મૂડ કાવ્ય વાચન કરવાનો છે.
Good evening and thank you very much. મંચ ઉપર બિરાજમાન પરમ પૂજ્ય વંદનીય મોરારી બાપુ, તુષારભાઈ મહેતા આપણા સોલિસિટર જનરલ, જડબે સલાક દલીલો સાથે સમજાવી દીધું કે જરૂરી છે RekhtaGujarati માટે, અને આ રેખતા જેવું તીર્થધામ અમારા ગુજરાત અને ગુજરાતીમાં લાવવા બદલ સંજય સરાફ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. અને મુરબ્બી રઘુવીર ચૌધરી સાહેબ અને આપ સૌ બિરાજમાન અહીંયા આગળ શાહબુદ્દીન રાઠોડ સાહેબ, ભાગ્યેશભાઈ ઝા, માધવ રામાનુજ સાહેબ અને સૌથી મારા પ્રિય નાટ્યકાર અને પ્રિય કવિ સૌમ્ય જોશી સાહેબ.
રમેશ પારેખનું એક ગીત હું વાંચું એ પહેલાં મને એમની ત્રણ ચાર લાઈનો યાદ આવે છે. તારો વૈભવ રાજમહેલ નોકર ચાકરનું ધાડું, તારો વૈભવ રાજમહેલ નોકર ચાકરનું ધાડું, મારે ફળીએ ચકલી બેસે એ મારું રજવાડું. આ રમેશ પારેખનું ગીત. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. સળસળ વહેતી કેડ સમાણી લીલોતરીમાં તરતા ખેતર શેડે સોનલ, અમે તમારી ટગર ફૂલશી આંખે ઝૂલ્યા ટગર ટગર તે યાદ. અમારી બરછટ બરછટ હથેળીઓને તમે ટેરવા ભરી કેટલી વાર પીધાનું યાદ. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. અડખે પડખેના ખેતરમાં ચાસ પાડતા હળ મારી આંખોમાં ફરતા. અડખે પડખેના ખેતરમાં ચાસ પાડતા હળ મારી આંખોમાં ફરતા. એકલ દોકલ કોઈ ઉછળતું સસલું દોડી જતા ઝાંખરા પરથી પર્ણો ખરતા. તરે પવનના લયમાં સમળી તેના છાયા છૂટા છવાયા ફાળ ઘાસમાં ભરતા. ડાળ ઉપર ટાંગેલી ઠીબનું નાનું સરખું બપોર ઉડી એક સામટું પાંખ વીંજતું હવા જેવડું થાય. ડાળ ઉપર ટાંગેલી ઠીબનું નાનું સરખું બપોર ઉડી એક સામટું પાંખ વીંજતું હવા જેવડું થાય. ડાળ ઉપર ટાંગેલી ઠીબમાં સવાર પીતું નીલ રંગનું પંખી જોઈ ઝાડ ભૂલ્યાનું યાદ. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. રમેશ પારેખ. બીજા એક ગઝલકાર નયન દેસાઈ, એમની ગઝલ છે. માણસ ઉર્ફે રેતી ઉર્ફે દરિયો ઉર્ફે ડૂબી જવાની ઘટના ઉર્ફે. માણસ ઉર્ફે રેતી ઉર્ફે દરિયો ઉર્ફે ડૂબી જવાની ઘટના ઉર્ફે. ઘટના એટલે લોહી, એટલે વહેવું, એટલે ખૂટી જવાની ઘટના ઉર્ફે.
ખુલ્લી બારી જેવી આંખો ને આંખોમાં દિવસો ઉગે ને આથમતા. ખુલ્લી બારી જેવી આંખો ને આંખોમાં દિવસો ઉગે ને આથમતા. દિવસો મતલબ વેઢા, મતલબ પંખી, મતલબ ઉડી જવાની ઘટના ઉર્ફે. વજ્રની છાતી ના પીગળે, આંસુ જેવું પાંપણને કંઈક અડકે તો પણ. વજ્રની છાતી ના પીગળે, આંસુ જેવું પાંપણને કંઈક અડકે તો પણ. આંસુ એમાં શૈશવ, એમાં કૂવો, એમાં કૂદી જવાની ઘટના ઉર્ફે. પગમાંથી પગલું ફૂટે ને પગલામાંથી રસ્તાના કંઈ રસ્તા ફૂટે. પગમાંથી પગલું ફૂટે ને પગલામાંથી રસ્તાના કંઈ રસ્તા ફૂટે. રસ્તા અથવા ફૂલો અથવા પથ્થર અથવા ઉગી જવાની ઘટના ઉર્ફે. ચાલો આ સંબંધોની વણઝારોને બીજે રસ્તે વાળી દઈએ.
ઓહો
ચાલો આ સંબંધોની વણઝારોને બીજે રસ્તે વાળી દઈએ. સંબંધો સમણાના ઝુમ્મર, ઝુમ્મરિયાને ફૂટી જવાની ઘટના ઉર્ફે.
ઓહો, ક્યા બાત, ક્યા બાત, બહોત અચ્છે.
છાતીમાં સૂરજ ઉગ્યાનો દવ સળગે ને સૂરજ તો એક પીળું ગુમડું.
ઓહો,
છાતીમાં સૂરજ ઉગ્યાનો દવ સળગે ને સૂરજ તો એક પીળું ગુમડું. ગુમડું પાકે, છાતી પાકે, મહેફિલમાંથી ઉઠી જવાની ઘટના ઉર્ફે.
વાહ વાહ,
મુઠ્ઠી ભરીને પડછાયાના ગામ વસેલા ને પડછાયા હાલે ચાલે. મુઠ્ઠી ભરીને પડછાયાના ગામ વસેલા ને પડછાયા હાલે ચાલે. પડછાયા તો જાણે ચહેરા, ચહેરા જાણે ભૂલી જવાની ઘટના ઉર્ફે. હવે આપણા પ્રકાંડ પંડિત સિતાંશુભાઈ યશશ્ચંદ્રનું કાવ્ય. દેવો અને દાનવોએ સરળ કરી નાખ્યો.
આહા, સરસ,
દેવો અને દાનવોએ સરળ કરી નાખ્યો એ પહેલાનો સમુદ્ર મેં જોયો છે. મેં વડવાનળના પ્રકાશમાં પાણી જોયા છે. મેં વડવાનળના પ્રકાશમાં પાણી જોયા છે. આગ અને ભીનાશ છૂટા પાડી ન શકાય. ભીંજાવું અને દાઝવું એ એક જ છે. સાગરને તળિયેથી જ્યારે હું બહાર આવું, સાગરને તળિયેથી જ્યારે હું બહાર આવું ત્યારે મારા હાથમાં મોતીના મુઠ્ઠા ન હોય. હું મરજીવો નથી, હું કવિ છું. જે છે તે છે કેવળ મારી આંખોમાં.
ક્યા બાત, બહોત અચ્છે, વાહ ભાઈ વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ,
નીરવ પટેલનું કાવ્ય, છેલ્લું કાવ્ય, ફૂલવાડો. ફરમાન હોય તો માથાભેર ફૂલોને કંઈ બીજું કહીશું. ફરમાન હોય તો માથાભેર ફૂલોને કંઈ બીજું કહીશું. મહેક થોડી મરી જવાની છે. અને આમને ફૂલ કહીશું, ગંધ કાંઈ થોડી જવાની છે. ગામ હોય ત્યાં ફૂલવાડો હોય,
ક્યા બાત,
ગામ હોય ત્યાં ફૂલવાડો તો હોય.
ક્યા બાત,
આ ફૂલો સદીઓથી અંધકારમાં સબડતા હતા. કદીક ચાંદની રાત મળે તો પોયણાની જેમ પાંગરતા, કદીક રાતરાણીની જેમ છુપા છુપા સુવાસ રેલાવતા, અને કદીક લજામણીની જેમ મૂંગા મૂંગા રડતા. પણ આ સદીના સૂરજે સહેજ રહેમ નજર કરી કે માંડ્યા ટપો ટપ ખીલવા. પણ આ સદીના સૂરજે રહેમ નજર કરી કે માંડ્યા ટપો ટપ ખીલવા. રંગ તો એવા કાઢે કે પતંગિયાને પ્રેમમાં પાડે, રંગ તો એવા કાઢે કે પતંગિયાને પ્રેમમાં પાડે, અને સુગંધ તો એવી છેડે કે મધમાખીએ ડંખ ભૂલે. બધે ફરી વળી છે આ વગડાઉ ફૂલોની ફોરમ, બધે ફરી વળી છે આ વગડાઉ ફૂલોની ફોરમ. સંસદમાં, સચિવાલયમાં, સ્કૂલો, કોલેજમાં જાણે એમના ઉચ્છ્વાસથી જ છે પ્રદૂષિત પર્યાવરણ બધું. ગામ હોય ત્યાં ફૂલવાડો હોય એ તો સમજ્યા, પણ હવે જાજો નહીં જીરવાયા ફૂલ ફજે તો. રાષ્ટ્રપતિના મોગલ ગાર્ડનમાં ભલે માલે આ ફૂલો, રાષ્ટ્રપતિના મોગલ ગાર્ડનમાં ભલે માલે આ ફૂલો, પણ આ ફૂલો નાથ દ્વારામાં તો નહીં જ. રાષ્ટ્રપતિના મોગલ ગાર્ડનમાં ભલે માલે આ ફૂલો, પણ આ ફૂલો નાથ દ્વારામાં તો નહીં જ. ગાંધીજીએ છ માથે ચડાવ્યા એમને, કચડી કાઢો, મસળી કાઢો આ અસ્પૃશ્ય ફૂલોને. પણ ફૂલો વગર પૂજા કેમ કરશું? પણ ફૂલો વગર પૂજા કેમ કરશું? મનોરથના હિંડોળા કેમ ભરશું? ભદ્ર પેટદેવને કેમ રીઝવશું? આ ફૂલોના પમરાટથી તો પુલકિત છે આપણા પાયખાના જેવા જીવન.
બહુત અચ્છે પરેશભાઈ.
આ ફૂલોના પમરાટથી તો પુલકિત છે આપણા પાયખાના જેવા જીવન. આ તો પારિજાત છે પૃથ્વીના.
ઓહો,
રેશમના કીડાની જેમ ખૂબ જતનથી ઉછેરવો પડશે આ ફૂલવાડો, ગામે ગામ ને શહેરે શહેર. એટલે સરકાર મા બાપનું ફરમાન હોય તો માથા ભેર, ફૂલોને કંઈ બીજું કહીશું, મહેક થોડી મરી જવાની છે.
અને આમને ફૂલો કહીશું, ગંધ ખાઈ થોડી જવાની છે. ગામ હોય ત્યાં ફૂલવાડો તો હોય. Thank you.